ગણેશ ચતુર્થી તેમજ નવરાત્રી પર્વને લઈ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ડેરી પ્રોડક્ટના નમૂના ચકાસણી માટે રાજ્યવ્યાપી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં પણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દાહોદ શહેર સહિત તાલુકા વિસ્તારમાંથી ત્રીસ જેટલા સ્થળ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દૂધ પ્રોડક્ટ, દૂધ, દહીં, પનીર, છાશ, ઘી, મીઠાઈઓ સહિતના પ્રોડક્ટોની ફૂડ ઇન્સ્પેક્ટર પિંકલ નગરાણાવાળાની આગેવાનીમાં નમૂના એકત્રિત કરવામાં આવ્યા હતા, જે વડોદરા ખાતે સેમ્પલ પૃથ્થકરણ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ સેમ્પલનો રિપોર્ટ પંદર દિવસમાં આવશે, જે બાદ ડેરી પ્રોડક્ટનો જે નમૂનો નાપાસ થશે તે દુકાનદાર અથવા ડેરીમાં વેચાણ કરનાર વ્યક્તિ સામે આરોગ્ય સાથે ચેડા કરવા બદલ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદમાં પંદર જગ્યાએ તેમજ દાહોદ તાલુકામાં પંદર જગ્યાએ મળી કુલ ત્રીસ સ્થળો પર ચાર એન્ફોર્સમેન્ટ તેમજ ત્રીસ જેટલા સર્વેલન્સ દ્વારા ફક્ત ડેરી પ્રોડક્ટનું વેચાણ કરતી ડેરીઓ ઉપર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં ડેરી પ્રોડક્ટના નમૂનાનું સેમ્પલિંગ કરવામાં આવ્યું હતું. હાલ તહેવારોને અનુલક્ષીને ખાસ કરીને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ રૂટીન પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી.